Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. જંગલી દીપડાઓના વધતા આતંક વચ્ચે tilakwada તાલુકાના ખાટા આશિત્રા ગામે ખેતરમાં પાણી જોવા ગયેલા પિતા પુત્ર પૈકી 5 વર્ષીય બાળક ઉપર દીપડાએ હુમલો કરી ખેંચી જવાની ઘટના સામે આવતા ફરી એકવાર વન વિભાગની કામગીરી સામે લોકોમાં રોષ ઉઠવા પામ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગઈકાલ 6 ડિસેમ્બરની સમી સાંજે તિલકવાડાના ખાટા આશિત્રા ગામે ખેતરમાં પાણી જોવા ગયેલા મુકેશ બારિયા સાથે તેમનો 5 વર્ષીય દીકરો સ્મિત પણ હતો. ત્યારે ખેતરના શેઢા ઉપરથી તેઓ પસાર થઈ રહ્યા હતા ત્યારે પાછળથી આવી ચડેલા દીપડાએ 5 વર્ષના સ્મિતને ડોકના ભાગે પકડીને ખેંચી જવાનું શરૂ કરતા બાળકના પિતા મુકેશભાઈએ દીપડાનો પીછો કર્યો હતો. આશરે 60થી 70 ફૂટ સુધી ખેંચી ગયા બાદ મુકેશભાઈએ દીપડા સાથે બાથ ભીડી હતી અને ઝપાઝપી કરી હતી અને દીપડાના મોઢામાંથી પોતાના બાળકને છોડાવી લીધો હતો. ત્યારે આ સમગ્ર ઘટના કેવી રીતે બની એ વિશે અમે દીકરાના પિતા મુકેશભાઈ સાથે વાત કરી છે. શું કહી રહ્યા છે તમે પણ સાંભળો. ઘટના બની હતી સાંજના સમયે
4 વાગે દીપડો છોકરા પર હુમલો કર્યો હતો. ખેતરે જ્યાં હતા એટલે પાછળથી હુમલો કર્યો એવો મેં છોકરાને પકડતા દેખી પાડ્યો. ત્યારથી મેં વાઘની પાછળ જો બુમાટો કરતો વાઘને હુમલો કર્યો, બુમાટો કરતા એવો વાઘ છોકરાને છોડીને ચાલી પડ્યો. એવો મેં છોકરાને પાછો બાથમાં લઈને પાછો લઈ આવ્યો.
તમે પાછળ દોડ મૂકી એમ દીપડાને.
દોડ મૂકી.
તો તમે જે વખતે ખેતરમાં કામ કરતા હતા તો આસપાસમાં બીજા લોકો ખેતરમાં કામ કરતા હતા કે તમે એકલા જ હતા?
પાણી લેતા હતા, એ થોડા દૂર હતા.
અચ્છા, અને શું વાવેતર કરેલું તમારે ખેતર?
કપાસનું વાવેતર કરેલું છે.
અને શું કામગીરી કરવા માટે તમે ખેતરમાં ગયા હતા?
ખાલી જોવા જ જતા ખેતર.
કપાસ જોવા માટે ગયા હતા ને?
હુમલો જ કર્યો એટલે કપાસ માટે એમ ખરેખર તો મેં જોયું તો કપાસને મેથી વાઘ નીકળ્યો એવો મારા છોકરાને હુમલો કર્યો એવો લઈને.
તમે લોકો તે
છોકરો બહુ કદાચ 3 ફૂટ જેવો દૂર હતો, બહુ નહોતો દૂર.
તમારે ત્યારે એક પિતાએ પોતાના પુત્રને બચાવવા માટે દીપડા સામે બાથ ભીડી હતી ત્યારે તેમના બાળકનો બચાવ થયો છે. નહીંતર એક ગમખ્વાર દુર્ઘટના બની ગઈ હોત અને વધુ એક નિર્દોષનો જીવ ગયો હોત. નર્મદા જિલ્લામાં દીપડાઓ દ્વારા લોકો પર હુમલાઓ કરી મોત નિપજાવી દેવાની ઘટનાઓ હાલમાં ટૂંક સમયમાં જ બની છે, જેમાં tilakwada તાલુકાના જ અલવા ગામે એક મહિલાને અને ગરુડેશ્વર તાલુકાના ચીનકુવા ગામે પણ એક મહિલાને દીપડાએ શિકાર કર્યું હતું. ત્યારે ફરી એક વખત દીપડાએ એક માસૂમનું જીવ લેવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે લોકો એવું કહી રહ્યા છે કે વન વિભાગ ક્યાં છે અને કયા પ્રકારની કામગીરી કરી રહ્યું છે કે જેથી દીપડાઓનું આતંક ઘટવાને બદલે વધતું જઈ રહ્યું છે.